નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું રોડ રસ્તાની. રોડ મુદ્દે ધારાસભ્ય અધિકારીને ખખડાવી નાખ્યા. બિસ્માર રોડ અને રસ્તાને કારણે સુરતના વરાછા બેઠકના ધારાસભ્ય રોષે ભરાયા છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ ખરાબ રોડ બાબતે અધિકારીઓને ખખડાવ્યા હતા. સંકલન બેઠકમાં અધિકારીઓ પાસે આ બાબતે કુમાર કાનાણીએ અધિકારીઓ પાસે જવાબ માંગ્યો છે. કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે અધિકારીઓમાં કામ કરવાની ઈચ્છા શક્તિ ઓછી જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંતિ અમૃતિયાનો ઇટાલિયાને પડકાર. ગોપાલ ઇટાલિયાને મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ મોરબીમાંથી ચૂંટણી લડવા અંગે ચેલેન્જ આપી છે. કાંતિ અમૃતિયાએ કહ્યું છે કે પહેલાં મારી પત્નીએ ગોપાલ ઇટાલિયાને જવાબ આપ્યો હતો અને ચૂંટણી લડવી હોય તો હું રાજીનામું આપી દઈશ અને જો જીતી જાય તો બે કરોડ આપીશ. સુરા બોલ્યા, ફરે નહીં. આગામી બાર તારીખે બાર વાગ્યા પહેલાં રાજીનામું આપી દે તો હું ચૂંટણી લડવા આવીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળાની તારીખ સામે આવી છે. અંબાજીમાં દર વર્ષે યોજાનારા ભાદરવી પૂનમની મેળાની તારીખ જાહેર થઈ ગઈ છે. આ મેળો અંબાજીમાં એકથી સાત સપ્ટેમ્બર સુધી યોજાશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે મેળાની તારીખની જાહેરાત કરી છે. મેળાના આયોજનને લઈને કલેક્ટરે બેઠક બોલાવી હતી, જેમાં તૈયારીઓ અંગે ચર્ચાઓ કરાઈ હતી. પછી તારીખ જાહેર કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં જોખમી પુલની સ્થિતિ. પોરબંદર જિલ્લામાં રાજશાહી સમયના પાંચ પુલ જર્જરિત હાલતમાં છે. આ પુલો પર મરામતના અભાવે અકસ્માતનું જોખમ વધ્યું છે. પોરબંદરથી અડવાણા સુધીનો રસ્તો બરડા પંથકના ત્રીસથી વધુ ગામોને જોડે છે. આ માર્ગ પોરબંદર ખંભાળિયા આ જૂના પુલોની મરામત કે નવીનીકરણ ન થાય તો ગંભીર અકસ્માતની આશંકા છે અને એ પણ જોડી રહ્યું છે. આ રૂટ પર વોકડા પર સત્યાવીસ જેટલા પુલ આવેલા છે અને મોટા ભાગના પુલ રાજાશાહી સમયના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણમાં દર સોમવારે સોમનાથ દર્શન માટે ઉપડશે એસટી વોલ્વો બસ. શ્રાવણ મહિનાના સોમનાથ દર્શને જનારા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. શ્રાવણમાં દર સોમવારે સોમનાથ દર્શન માટે એસટી વોલ્વો બસ ઉપડશે. આ સેવાનો લાભ શ્રાવણ મહિનાના દર સોમવારે લઈ શકાશે. બસ વહેલી સવારે છ વાગ્યે રાણીપ અમદાવાદથી ઉપડશે. બસ સાંજે ચાર વાગે સોમનાથ પહોંચશે. બીજે દિવસે સવારે બસ સોમનાથથી સાડા નવ વાગે ઉપડશે અને રાત્રે સાડા દસ વાગ્યે રાણીપ પહોંચાડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેડલાઇન્સ ઉપર નજર નાખીએ. અમદાવાદ વિમાન દુર્ઘટનાનો પ્રાથમિક તપાસ અહેવાલ જાહેર થઈ શકે છે. પશ્ચિમ બંગાળમાં ટીએમસી નેતા રજાક ખાનની ગોળી મારીને હત્યા. અમેરિકાએ કેનેડા ઉપર પાંત્રીસ ટકા ટેક્સ લાદી દીધો. યુએસ કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પના જન્મજાત નાગરિકતાના આદેશ ઉપર સ્ટે મૂક્યો. આસામમાં પૂરથી ત્રેવીસ હજાર લોકો પ્રભાવિત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લા ચૌદ જુલાઈએ પૃથ્વી ઉપર પરત ફરશે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા ચૌદ જુલાઈએ પૃથ્વી ઉપર પરત ફરશે.
તેમાં નાસાએ ગુરુવારે જણાવ્યું હતું. એક્સિયમ ફોર મિશન હેઠળ શુભાંશુ સહિત ચાર અવકાશયાત્રીઓ ઇન્ટરનેશનલ સ્પેસ એટલે કે આઈએસએસ પહોંચ્યા છે. પચીસ જૂને લોન્ચ થયેલું આ મિશન ચૌદ દિવસનું હતું, પરંતુ હવે તેમની વાપસી ચાર દિવસ મોડી થશે. છ જુલાઈએ તેમની આઈએસએસ પરથી પૃથ્વી જોતી તસવીરો પણ સામે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની જે સ્ટાઇલમાં અમેરિકાને ભારતનો મોટો જવાબ. ભારતે હવે ટ્રમ્પની સ્ટાઇલમાં અમેરિકાને જવાબ આપવાની તૈયારી શરૂ કરી દીધી છે. આ માટે બુધવારે ભારતે સ્ટીલ અને એલ્યુમિનિયમ ઉત્પાદનો પર અમેરિકા દ્વારા લાદવામાં આવેલી ડ્યુટી સામે ડબલ્યુટીઓ હેઠળ જવાબી કાર્યવાહી કરતા ટેરિફ લાદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. આ પગલું એવા સમયે લેવામાં આવ્યું જ્યારે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર પર વાટાઘાટો ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ દુર્ઘટનામાં સરકારની મોટી કાર્યવાહી. વડોદરા પુલ દુર્ઘટના અંગે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને ચાર ઇજનેરોને સસ્પેન્ડ કર્યા છે. સત્યાવીસ ઓગસ્ટના રોજ પુલ તૂટી પડ્યો, ત્યારબાદ તપાસમાં બેદરકારી સામે આવી. સસ્પેન્ડ કરાયેલા ઇજનેરોમાં એક્ઝિક્યુટિવ, આસિસ્ટન્ટ અને જુનિયર ઇજનેરનો સમાવેશ થાય છે. તપાસમાં બાંધકામ અને જાળવણીમાં ખામીઓ મળી આવી હતી, જેના કારણે આ પગલું લેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની એકવીસ નદીઓમાં પૂરનું જોખમ. સીડબ્લ્યુસીએ ચિંતાજનક અહેવાલ બહાર પાડ્યો છે. અહેવાલ મુજબ ભારે વરસાદને કારણે દેશની એકવીસ નદીઓમાં પૂરનો ભય છે. યુપી, બિહાર, પશ્ચિમ બંગાળ ઉપરાંત આસામ અને ઓડિશાની નદીઓમાં પૂરના જોખમ દેખાઈ રહ્યું છે. આ ચાર સ્થળોએ પરિસ્થિતિ વધુ ગંભીર છે. જો કે અત્યાર સુધી કોઈ પણ નદીએ પૂર દરમિયાન તેના ઉચ્ચતમ સ્તરને તોડ્યું નથી. વહીવટીતંત્ર આવી નદીઓ ઉપર નજર રાખી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંતિ અમૃતિયાનો પડકાર, રાજકારણ ગરમાયું. કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને મોરબીથી ચૂંટણી લડવા માટે પડકાર ફેંક્યો છે. કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને સોમવાર સુધીમાં મોરબી અને વિસાવદરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા લલકાર્યા છે. જો કે રાજીનામું આપવા મુદ્દે બંનેમાંથી કોઈએ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરી નથી. હાલ તો આ નિવેદનબાજી માત્ર રાજકીય સ્ટન્ટ હોવાનું લોકો અનુમાન લગાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ વિમાન દુર્ઘટના મહત્વના સમાચાર. બાર જૂને અમદાવાદના સરદાર પટેલ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાના વિમાને ઉડાન ભર્યા બાદ પ્લેન ક્રેશ થયું, તે ઘટનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો બીજી તરફ બે દિવસમાં દુર્ઘટનાનો તપાસ રિપોર્ટ જાહેર થવાની શક્યતા છે. આ રિપોર્ટ જાહેર થયા બાદ પ્લેન ક્રેશનું સાચું કારણ સામે આવશે. જણાવી દઈએ કે વિમાન દુર્ઘટનાને એક મહિનો હવે પૂર્ણ થનારો છે. પ્લેન ક્રેશમાં બસો ને સાઠ લોકોએ જીવ ગુમાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાર અને તેર જુલાઈએ વરસાદ ભૂકા બોલાવશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થશે. બાર અને તેર જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દરિયામાં ભારે કરંટ હોવાથી માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યભરના સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે, જેમાં નવસારી, દમણ, દાદરાનગર અને હવેલીમાં વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલમાં વીજ કરંટથી બે લોકોના મોત થયા છે. ગોંડલના વોરા કોટડા રોડ પર પીજીવીસીએલના રિપેરિંગ કામ દરમિયાન કરાર આધારિત બે કર્મચારીઓના કરંટ લાગવાથી મોત થયા છે. પ્રાથમિક માહિતી અનુસાર લાઇન રિપેર કરતી વખતે અચાનક વીજ પ્રવાહ ચાલુ થઈ જતા આ દુર્ઘટના બની હતી. એકસો ને આઠ એમ્બ્યુલન્સ પહોંચે તે પહેલાં બંને યુવકે જીવ ગુમાવ્યા હતા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોક છવાયો છે અને પીજીવીસીએલની સુરક્ષા વ્યવસ્થા ઉપર ગંભીર સવાલો પણ ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ દુર્ઘટનામાં નીતિન ગડકરીનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજ્યમાં પુલ દુર્ઘટના બાદ કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ નિવેદન આપતા કહ્યું છે કે મને મારા ઘર જેટલી ચિંતા રસ્તાની પણ છે. કોઈ કામમાં ખોટું કરે તો હું અધિકારીને છોડતો નથી. ભૂલ જાણી જોઈને કરાય તો સજા મળવી જોઈએ. કામમાં કોઈ ખામી રાખી શકાય નહીં. હવે મારો ટાર્ગેટ કોન્ટ્રાક્ટર અને અધિકારી છે. તેઓ ભૂલ કરશે તો હું છોડીશ નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છાંગુર બાબા હિન્દુ છોકરીઓના ધર્માંતરણ માટે સોળ લાખ રૂપિયા આપતો. યુપીમાં ધર્માંતરણ ગેંગના મુખ્ય સૂત્રધાર જલાલુદ્દીન એટલે કે છાંગુર બાબા અને તેની ગર્લફ્રેન્ડ નીતુ એટલે કે નસરીનની ધરપકડ કરી છે. નવા ખુલાસા થઈ રહ્યા છે. છાંગુર બાબાએ જાતિ આધારે ધર્માંતરણ માટે રેટ લિસ્ટ બનાવ્યું હતું. બ્રાહ્મણ અને ક્ષત્રિય હિન્દુ છોકરીઓના ધર્માંતરણ માટે પંદરથી સોળ લાખ રૂપિયા, ઓબીસી છોકરીઓ માટે દસથી બાર લાખ રૂપિયા અને એસસી અને એસટી છોકરીઓ માટે આઠથી દસ લાખ રૂપિયા રેટ હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.